નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક બિગ અપડેટ આવી છે, તે વિશેની માહિતી આપણે જાણવાના છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક ખુશખબર આવ્યા છે. તો રેશન કાર્ડ ધારકોને હવે અનાજ જ નહીં પણ હવે મળશે 2 લાખથી 10 લાખ સુધીની લોન પણ આપવામાં આવશે. તો આ વિશેની સંપૂર્ણ ડિટેલ આપણે વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તો રેશન કાર્ડ ધારકોને અનાજ તો મળશે જ, સાથોસાથ તેમને 3 લાખથી 10 લાખ સુધીની ધંધો કરવા માટે લોન પણ આપવામાં આવે છે. માત્ર મફત અનાજ જ નહીં પણ રેશન કાર્ડ પર લોન પણ મળે છે, પણ 10 લાખ રૂપિયા સુધીની પણ આપવામાં આવે છે. 1.25 કરોડ લોકો પાસે રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારું કાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. તો વાસ્તવમાં સરકાર માટે રેશન કાર્ડ પર અનાજ જ નહીં પણ પરંતુ સસ્તા દરે લોન પણ આપવામાં આવે છે. લોનની રકમ 2 લાખથી 10 લાખ સુધી તમને આપવામાં આવશે. આના પર તમારે વ્યાજ પણ ઓછા ટકાએ તમારે ચૂકવવાનું રહેશે. સામાન્ય લોન કરતાં ઘણો ઓછો છે અને વાસ્તવમાં હરિયાણા સરકાર પોતાના રાજ્યમાં આવી સ્કીમ ચલાવી રહી છે. યોજનાનો લાભ માત્ર ગરીબી રેખા નીચે જે રેશન કાર્ડના બીપીએલ ધારકો છે તેમને આપવામાં આવશે. તો આ યોજના હાલમાં જે હરિયાણા રાજ્ય છે તેની અંદર સરકાર દ્વારા આવડી આ સ્કીમ ચલાવવામાં આવી રહી છે. તો હાલમાં જે ગુજરાતમાં માટે આ સ્કીમ લાગુ નથી પડતી, ફક્ત હરિયાણા જે રાજ્ય છે તેને લાગુ પડે છે. તો રાજ્ય સરકાર બીપીએલ કાર્ડ ધારકોને વ્યવસાય માટે પ્રોત્સાહન આપવા માટે આવી નવી યોજનાઓ ચલાવી રહી છે. આ loan National Schedule Cost Finance and Development Corporation એટલે તે NSFFDC દ્વારા આપવામાં આવે છે, જે ફક્ત વ્યવસાય માટે જ ઉપલબ્ધ છે. અને તમે BPL ration card તમે ધરાવો છો તો તેમને આ 2 લાખથી 10 લાખ સુધીની લોન જે હરિયાણા સરકાર છે તે આપે છે. તો આ યોજના છે, તો આ યોજના કોને કોને લાગુ પડે છે? તો હરિયાણા સરકારે ખાસ કરીને જે અનુસૂચિત જાતિના જે બીપીએલ ધારકો છે તેમને આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અનુસૂચિત જાતિના જે નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે અને યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. જે હરિયાણા સરકાર છે તેમને જે બીપીએલ જે કાર્ડ ધરાવે છે અનુસૂચિત જાતિના તે તમામ લોકોને જે 2 લાખથી 10 લાખ સુધીની જે લોન આપવામાં આવે છે વ્યવસાય શરૂ કરવા માટે, તેના વ્યાજ પર રિબેટ પણ મળે છે, જેના કારણે જે અસરકારક વ્યાજના દર ઘટીને 4 ટકાથી જે 6% સુધીનો તમને આપવામાં આવે છે. તો 3 લાખથી 10 લાખ સુધીની તમે લોન લેવા માગો છો તો તેમાં તમારે વ્યાજ દર તમારે 4 ટકાથી 6% તમારે ભરવાનું રહેશે. બીપીએલ રેશન કાર્ડ કોણ બનાવી શકે છે? તો અમે કહ્યું તેમ ગરીબી રેખા નીચે જે જીવતા પરિવારો છે તે બીપીએલ રેશન કાર્ડ બનાવી શકે છે. અને હરિયાણા સરકારે જણાવ્યું અનુસાર જે પરિવારની જે વાર્ષિક આવક 1,80,000થી ઓછી હોય તે બીપીએલ કાર્ડ મેળવવા માટે યોગ્ય ગણાય છે. જે હરિયાણા સરકાર છે હવે આ કાર્ડને ફેમિલી આઈડી સાથે લિંક કરી દીધું છે અને બીપીએલ કાર્ડ પણ લોકોને ઓનલાઈન આપવામાં આવે છે. તો આ રીતે સંપૂર્ણ ડિટેલ તમને વિગતવાર જોઈ તો બીપીએલ રેશન કાર્ડ જે અનુસૂચિત જાતિના લોકો છે તેને જે હરિયાણા સરકાર છે તેને આ સ્કીમ લાગુ કરી છે. જેની આવક 1,80,000થી ઓછી હોય તે બીપીએલ કાર્ડ કઢાવી શકે છે અને તે 2 લાખથી 10 લાખ સુધીની જે ધંધો કરવા માટે અથવા તો વ્યવસાય કરવા માટે તે લોન પણ આપે છે. તો તમે આવી જ નવી નવી અપડેટ જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી આવનારી તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક કે લીએ દોસ્તો, બાય બાય.